જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે gujju Gyan By Chhaya ચેનલમાં. આજે આપણે અંગારકી ચતુર્થી વિશેની માહિતી મેળવીશું. તો આ વર્ષે આ તિથિ પચીસ જૂન બે હજાર ચોવીસના છે. આ તિથિ બહુ જ મોટી તિથિ અર્થાત અંગારકી ચતુર્થી છે. અંગારકી સંકષ્ટ ચતુર્થી, જેનું મહત્ત્વ આપણા શાસ્ત્રમાં ખૂબ જ છે. જે પણ મનુષ્ય આ સંકષ્ટીનું વ્રત કરે છે તેના બધા કષ્ટ દૂર થાય છે. આ વ્રતનો શું મહિમા છે, વ્રતની વિધિ શું છે એ આપણે જાણીશું. વ્રત કરવાથી શું લાભ થાય છે, કોણે વ્રત કરવું અને કેવી રીતે કરવું એ બધાની માહિતી તમને આજે આ વિડીયોમાં મળશે. તો તમે વીડિયો જરૂરથી પૂરો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર પણ કરજો. આપણા ધર્મમાં બધા જ શુભ કાર્યોની શરૂઆત ગણપતિ પૂજનથી જ કરવામાં આવે છે. સૌ પ્રથમ ગણપતિ બાપાનું પૂજન કરવામાં આવે છે, ત્યારે જ એ પૂજા સફળ થાય છે અને એનો આપણને લાભ મળે છે. દર મહિને બે વખત ચતુર્થી આવે છે, પણ વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવામાં આવે છે. પણ જો આ સંકષ્ટ ચતુર્થી મંગળવારે આવતી હોય તો તેનું વિશેષ મહત્ત્વ છે. તેને અંગારકી સંકષ્ટી ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે. વર્ષમાં લગભગ એક કે બે વખત જ આ ચતુર્થી મળે છે. જ્યારે વદ પક્ષની ચતુર્થી હોય અને એ મંગળવારે આવતી હોય તો માટે આ અંગારકી ચતુર્થીનું એક વિશેષ મહત્ત્વ છે. આખા વર્ષમાં આવતી બારેય સંકષ્ટ ચતુર્થીનું વ્રત ન થાય તો આ અંગારકી ચતુર્થીનું વ્રત કરવાથી બારેય સંકષ્ટ ચતુર્થીનું વ્રતનું પુણ્યફળ મળે છે. આપણે જાણીએ કે આ વ્રત કેવી રીતે કરવું. તો જેમણે વ્રત કરવું હોય તે તેમણે તે દિવસે સવારે વહેલા ઉઠવું. વહેલા ઉઠી નિત્ય ક્રિયા પતાવી અને નાહી ધોઈને તૈયાર થઈ પછી લાલ કે પીળા કપડાં પહેરવા અને સૌ પ્રથમ સૂર્યને અર્ઘ્ય આપવું, ત્યારબાદ તુલસી પૂજન કરવું અને તમારી જે નિત્ય પૂજા હોય એ કરી લેવી. ત્યાર પછી આપણે અહીં ગણપતિ બાપાની વિશેષ પૂજા કરીશું. ગણપતિ બાપાને કંકુ ચોખા ચડાવવા, શુદ્ધ ઘીનો દીવો કરવો, અગરબત્તી કરવી. ફૂલમાં ખાસ કરીને જાસવંતનું ફૂલ ચડાવવું, જે ગણપતિ બાપાને ખૂબ જ પ્રિય છે. એની સાથે દુર્વા ચડાવવી. દુર્વા અગિયાર કે એકવીસ ચડાવી શકો છો. દુર્વા ચડાવતી વખતે તમારે ઓમ ગંગ ગણપતય નમઃ બોલીને દુર્વા ચડાવવી. ખાસ કરીને ગણપતિ બાપાને એ દિવસે દુર્વા ચડાવવી અને જાસવંતનું ફૂલ ચડાવવું. ગણપતિ બાપાને તુલસી પાન ક્યારેય ચડાવવું જોઈએ નહીં, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. આ દિવસે ઓમ ગંગ ગણપતયે નમઃ જાપ કરવું. રુદ્રાક્ષ કે લાલ ચંદનની માળાથી જાપ કરવું ઉત્તમ છે. થઈ શકે તો ગણેશ અથર્વ શીર્ષનું પણ પાઠ કરી શકાય. ગણપતિના અલગ અલગ નામ છે, એ નામનું પણ તમે જાપ કરી શકો છો. અગિયાર, એકવીસ, એકસો આઠ જેવી તમારી શક્તિ અને ભક્તિ હોય એ પ્રમાણે તમે અહીં ભગવાનનું નામ પૂર્ણ દિવસ લઈ શકો છો.
આખો દિવસ તમારે ઘરમાં શાંતિ જાળવવી, બપોરે સૂવું નહીં વ્રતમાં ક્યારે પણ, અને ઘરમાં તામસિક ખોરાક બિલકુલ બનાવવો નહીં. વ્રત કરનારે આ દિવસે ખાસ કરીને મીઠું નથી ખાવાનું. શક્ય હોય તો પાણી પર જ વ્રત રાખવામાં આવે છે અને જો શક્ય ન હોય તો દૂધ કે ફળ ફળાદી લઈ શકાય છે, પણ એ સિવાય કાંઈ પણ ખાઈ શકાય નહીં. આ દિવસે શક્ય હોય તો જરૂરથી ગણપતિ હવન કરવું, તેનો વિશેષ લાભ મળે છે. હવે આપણે જાણીશું કે આ વ્રત આપણે કેવી રીતે ખોલવું જોઈએ. તો આ વ્રત છે ચંદ્રોદયના સમયે ખોલવામાં આવે છે. પચીસ જૂન મંગળવારે રાત્રે દસ ને આડત્રીસે ચંદ્રોદયનો સમય છે. આ સમયે તમે વ્રત ખોલી શકો છો. એના પણ નિયમ છે કે કેવી રીતે ખોલવું. ચંદ્રોદય થાય ત્યારે ત્રણ અર્ઘ્ય આપવાના છે. પહેલું અર્ઘ્ય ગણપતિ બાપાને, બીજું અર્ઘ્ય ચતુર્થી તિથિને આપવાનું છે અને ત્રીજું અર્ઘ્ય છે એ ચંદ્રને આપવાનું છે. તો સૌ પ્રથમ અર્ઘ્ય જે છે આપણે ગણપતિ બાપા જે આપણા મંદિરમાં છે ત્યાં જ આપણે આપીશું અને બીજું અને ત્રીજું અર્ઘ્ય છે એ આપણે ખુલ્લા આસમાનમાં ચંદ્રની સામે જ આપવાનું છે, જે આપણે ચતુર્થી તિથિને આપીશું અને ચંદ્રને પણ આપીશું. જો ખુલ્લા આસમાનમાં શક્ય ન હોય તો મંદિરમાં ગણપતિ બાપા પાસે ત્રણેય અર્ઘ્ય આપવા. આ અર્ઘ્ય આપવા બાદ ગણપતિ બાપાને ગોળના લાડુના નૈવેદ્ય ધરાવવો. શક્ય ન હોય તો ગોળ અને ઘી ધરાવવું. ખાંડ કે સાકરનો નૈવેદ્ય બિલકુલ ધરાવવો નહીં અને કંઈ ન હોય તો ગરમ ગરમ ઘઉંની રોટલી પર ઘી અને ગોળ નાખીને એ નૈવેદ્ય ધરાવવો સૌથી ઉત્તમ છે. આ જે નૈવેદ્ય ધરાવશો એ નૈવેદ્યમાંથી તમારે પ્રસાદ લઈને પછી તમે તમારું વ્રત જે છે એ ખોલી શકો છો. અને વ્રતના દિવસે શક્ય તેટલું દાન ધર્મ કરવું જોઈએ. બીજું કાંઈ ન બની શકે તો મૂંગા પ્રાણીઓ અને પશુઓને જરૂરથી ખવડાવવું જોઈએ. હવે આપણે જાણીએ કે આ વ્રત કોણે ન કરવું. તો જે સ્ત્રી માસિક ધર્મમાં હોય તેમને આ વ્રત ન કરવું, નાના બાળકોને ન કરવું, ગર્ભવતી સ્ત્રીએ પણ આ વ્રત ન કરવું અને મોટી ઉંમરના વ્યક્તિને પણ આ વ્રત ન કરવું જોઈએ. અને જો કોઈ વ્યક્તિ બીમાર હોય કે તેમને વારે ઘડી ગોળી ખાવાની જરૂરત પડતી હોય એ લોકોએ પણ આ વ્રત કરવાનું ટાળવું જોઈએ. દિવસભર જેટલું બની શકે તેટલું ગણપતિ બાપાનું નામ લેવું, પૂજા પાઠ કરવી, મંત્રો જાપ કરવા જરૂરી છે. અને રાત્રે વ્રત ખોલતી વખતે જો કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો તેની માફી માંગી લેવી ભગવાનથી અવશ્ય. જે પણ મનુષ્ય આ અંગારકી સંકષ્ટીનું વ્રત શ્રદ્ધાપૂર્વક અને ભક્તિભાવપૂર્વક કરે છે તેમને ગણપતિ બાપા જરૂરથી કષ્ટ દૂર કરે છે, દુઃખ દૂર કરે છે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે છે. તો આશા કરું છું કે તમને મારો આજનો આ વીડિયો પસંદ આવ્યો હશે. જો તમને આ વીડિયો પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ શેર કરજો. અમારી ચેનલમાં તમને ગુજરાતી રસોઈ, જ્યોતિષ, કુંડળી, પૂજા પાઠ, વ્રત કથા, વાસ્તુ વગેરે વિશેની માહિતી આપવામાં આવશે, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ નવા એક વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.